Ahmedabad જિલ્લાના માંડલ તાલુકાના નાના ઉભડા ગામે આવેલા પ્રસિદ્ધ માં મેલડી સિકોતર ધામના 20મા પાટોત્સવ નિમિત્તે પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન મંદુવા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ જ્ઞાતિના 5 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવયુગલોને આશીર્વાદ આપવા યોગી બાલકનાથ બાપુ, રમણધામ જીવાપુરા મહંત જીતુ બાપુ સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા.
અને સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, શું કહેશો?
માતાજી મેલડીમાંની સિકોતરમાંની અસીમ કૃપા, મા શક્તિમાની અસીમ કૃપાથી અમારા ગુરુદ્વારો 48 ચુવાડ પરગણું માલનપુર શ્રી જીતુ બાપુએ અમને પ્રેરણા આપેલી કે તમે ધાર્મિક કાર્યમાં જોડાઓ અને તમે કંઈક સત્કર્મ કરો, જેથી કરીને પાછલી પેઢીને માતાજી જેવા પરચા આપે એ આપતી રહે. તો મેં મારા ભાઈ કિશને વિચાર્યું કે આપણે 5 ગરીબ દીકરીના સમૂહ લગ્ન માતાજીએ રાખવા. તમારે 20મો પાટોત્સવ આવતો હતો તો એ દિવસે આપણે નિર્ધારિત કરીને માની રજા લઈને આપણે આગળ પગલું ભરીએ. પછી એમને નિર્ણય કર્યો, નક્કી કર્યું. પછી ગામવાળા બધા ગ્રામજનોને ભેગા મળી અને અમે ચર્ચા કરી, મિટિંગ કરી. ગામવાળાએ ખૂબ સપોર્ટ કર્યો, ગામવાળાએ સાથ સહકાર સારો આપ્યો અને માતાજીની અસીમ કૃપાથી 3 રાવળ સમાજની દીકરી, 2 ઠાકોર સમાજની, જેની કોઈ પરિસ્થિતિ નથી એવી દીકરીઓ અમે લીધી અને માએ પ્રસંગ રંગે ચંગે પાર પડાયો અને માના આશીર્વાદ કે સદાય આવા નવા અમારા હાથે કામ કરાવતી રહે.
ભુવાજી, આજે જે આયોજન કરવામાં આવ્યું છે, અમને દીકરીઓને કરિયાવરમાં આપવામાં આવ્યું છે, શું કહેશો?
કરિયાવરમાં દીકરીઓને દાતાઓ છે. અમારે કડીથી આપણે વૈશાલીબેન હતા, પછી અમારા ભોજનના દાતા અમારા નિલેશભાઈ ભટ્ટ નદાણ, એમના સાથીદારો અને બધાનો સાથ સપોર્ટ મળીને આપણે આ કામ કર્યું છે. અને માતાજીને એક જ પ્રાર્થના કરી કે સદાયના માટે અમારા હાથે આવું સત્કામ કરાવે.
Jagdish Raval, Divyang news, Mandal, Ahmedabad.